Amreli ની જનસેવા કેન્દ્રનું સર્વર ડાઉન રહેતા ખેડૂતો પરેશાન થઈ ચૂકેલા છે. Amreli ની જનસેવા કેન્દ્રનું સર્વર ડાઉન રહેતા ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામડેથી ખાસ કામ માટે આવતા ખેડૂતોને ધરમના ધક્કા થઈ રહ્યા છે. સતત સાત આઠ દિવસથી સર્વર ડાઉન રહેવાથી ખેડૂતો પરેશાન થઈ ગયેલા છે. એક તરફ કુદરતી કમોસમી વરસાદ પ્રકોપરૂપી પડી રહ્યો છે અને ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, તો બીજી તરફ જનસેવા કેન્દ્રની કામગીરી સામે ખેડૂતો ખફા થયા છે. ખેડૂતો સાત બાર કઢાવવા માટે કલાકો સુધી લાઇનમાં રહેવાની મજબૂરી બની ગઈ છે. સર્વર ડાઉન હોવાના અધિકારીઓના ઉડાવ જવાબો સામે ખેડૂતો નારાજ થયેલા છે. ખેડૂતોને સાત બારના અભાવે બેંકો અને મંડળીઓમાં મુશ્કેલી થઈ રહી છે. Amreli ના ખેડૂતોની મુશ્કેલીઓ દૂર કરવા તંત્રને રજૂઆત કરવામાં આવેલી છે.
મારું નામ ધર્મેન્દ્ર. અમે અહીંયા જનસેવામાં લગભગ અઠવાડિયાથી જોઈએ છીએ કે સર્વર ડાઉન હોય છે અને એમાં કાલથી સાવ હાવ ઠપ જ છે. એટલે બધા અહીંયા બે બે થાકે તો નીકળે તો કલાક એકાદ હાથ બાર નીકળે છે, બાકી નીકળતા નથી. અત્યારે બેંકોમાં ને એમાં બધી દેવાના હોય છે, બરોબર, કોઈ કામ થતા નથી અને લાઇનમાં બે બે થાકી છે ને ઉપરથી કોઈ જવાબ કંઈ દેતું નહીં. એ કે અમે રજૂઆત કરી છે, બરોબર, તો કે ઉપરથી ગાંધીનગરથી સર્વર ડાઉન છે અને એ કે કામ ચાલુ છે, પણ કેટલાક દી કામ ચાલુ એમ. આ ખેડૂતો અત્યારે એક તો વરસાદની માટી બેઠી છે બધા પાકને આન તેન બધું, એમાં અહીંયા લાઈનમાં બે ખેડૂત કરવાનું હું કોઈ જાતનું સોલ્યુશન આવતું નથી. બે દિવસ તમે જોઈએ, આજે હજી એ જ પોઝિશન છે.
મારું નામ દીપકભાઈ છે. અમે સતત અઠવાડિયાથી આ હાથ બારના ધક્કા ખાવી છીએ. ગામડેથી અહીંયા આવી ટિકિટ ભાડું આ છે તે છે ખર્ચીને આવીએ અને ત્યાં કોઈ ધ્યાન દેતું નથી, અહીંયા કોઈ ધ્યાન દેતું નથી ને કોઈ પણ જાતનો રિસ્પોન્સ આપતા નથી. આવી તો કોઈ પણ પ્રકારનો જવાબ દેતા નથી. તો ભાઈ ઉપરથી ડાઉન છે, સર્વર ડાઉન છે એવા જવાબ આપીને અમને ખેડૂતોને હેરાન કરે છે. અને અમારા જે કાંઈ અટાણા માવઠા રૂપી આફતો છે, બેંકોના પાક ધિરાણો છે, બધી રીતે અમે હેરાન હેરાન પરેશાન થાવી છીએ. તો વહેલી તકે આની કોઈક નિવારણ આવે એવો કોઈક પ્રયાસ કરો.